જૂનાગઢના ભેસાણમાં દિલ્હીમાં ભાજપની બહુમતીની સરકાર બનતા કાર્યકરો દ્વારા ફટાકડા ફોડીને ઉત્સવ મનાવવામાં આવ્યો હતો. દિલ્હીમાં ભાજપનો વિજય થતા ભેસાણના ભાજપના કાર્યકરો દ્વારા ફટાકડા ફોડીને વિજય મનાવ્યો. દિલ્હી ચૂંટણીમાં બોતેર સીટોમાંથી ભાજપની અડતાલીસ સીટો પર વિજય મેળવતા ઠેર ઠેર ભગવો લહેરાયો. દિલ્હીમાં સત્યાવીસ વર્ષ બાદ ભાજપનો ભગવો લહેરાતા ભાજપ કાર્યકરોમાં ઉત્સાહનો માહોલ.
જુનાગઢ જિલ્લો અને ભેસાણ તાલુકો છે, એટલે તમે જોઈ શકો છો કે ગુજરાતભરમાં ઠેર ઠેર ફટાકિયા ફોડી રહ્યા છે બીજેપીના કાર્યકરો. શું કામે? દિલ્હીમાં આ ભાજપની સરકાર રચવા જઈ રહી છે. અરવિંદ કેજરીવાલને ખાસ પછડાટ મળેલી છે અને ભેસાણમાં ફટાકડા ફોડીને આ વિજયોત્સવ મનાવવામાં આવેલો છે. ભૂપતભાઈ ભાયાણી પૂર્વ ધારાસભ્ય છે. ભૂપતભાઈ, એટલે કેવી રીતે જોવો છો, આ તો સત્યાવીસ વર્ષ પછી આ ભાજપને વિજય મળેલો હોય?
ભારતીય જનતા પાર્ટીને દિલ્હીમાં આજે જે વિજય મળ્યો છે અને દિલ્હીની જનતાએ જે રૂઝાન આપ્યા છે, જે પરિણામ આપ્યું છે, એ ડબલ એન્જિનની સરકાર દિલ્હીની જનતા ઈચ્છતી હતી. અને અભિમાન અને અહંકારની રાજનીતિ કે નરેન્દ્રભાઈ મોદી વિશે નકારાત્મક શબ્દો બોલવામાં આવતા હતા કે તમારે આ જન્મમાં નહીં પણ ફરીવાર જન્મ લેવો પડશે દિલ્હીમાં અમને હરાવવા માટે. તો એવા લોકોને હું કહેવા માગું છું કે નરેન્દ્રભાઈ મોદીને તો જન્મ લેવાની જરૂર નથી, પણ નરેન્દ્રભાઈ મોદી અને ભારતીય જનતા પાર્ટીના સૈનિકો પરિણામ લઈ આવવામાં સક્ષમ છે અને એની પ્રતીતિ આજના પરિણામો ઉપર દેખાઈ આવે છે.
હા ભૂપતભાઈ, એટલે સંસદમાં ઓછી સીટો ભાજપને મળી હતી, એટલે આ તમે કેવી રીતે જોવો છો? હવે દિલ્હી બેકઅપ કરેલું છે.
ડબલ એન્જિનની સરકાર દેશના તમામ રાજ્યોમાં જનતા ઈચ્છી રહી છે. મોદી લહેરમાં કોઈ પણ વ્યક્તિ નકારાત્મક રાજનીતિ લઈને આવશે એ ભારતની અંદર ટકવાનું નથી. તો આ ચંગુ મગુ બધા મળી અને નરેન્દ્રભાઈ મોદીને પડકાર આપતા હોય તો મોદી સાહેબની પડખે દેશની જનતા છે, દિલ્હીની જનતા છે અને ગુજરાતની જનતા છે.
એટલે તમે જોઈ શકો છો કે આ હરિયાણા, મહારાષ્ટ્ર, આ બધા જે બીજેપીએ જીત મેળવેલી છે, આજે દિલ્હી વિજય કરેલું છે. તો સત્યાવીસ વર્ષ બાદ જે દિલ્હીમાં દિલ્હીની સરકાર આવેલી છે, તો ભાજપના બધા જ હોદ્દેદારો તમે જોઈ શકો છો કે પ્રમુખથી પ્રમુખોથી લઈને બધાએ તો ફટાકિયા ફોડી અને આ વિજયોત્સવ મનાવવામાં આવેલો છે. Mahesh Kathiria, GTV news, Bhesan.
Reporter Mahesh Kathiria, Bhesan, Junagadh, G T V news.